હાલો મિત્રો, કેમ છો? મજામાં એકદમ? નો મજામાં હોય તો પાછા મને કહેજો કોમેન્ટ કરી. મિત્રો, આજે આજનો આપણો બ્લોગ સ્ટાર્ટ કરશું અને વાત કરશું કે આજે અમારે તરબૂચનો પ્રોગ્રામ છે. અમારે પ્રદીપ નિશાળે ગયો હતો અને આવ્યો છે કે બાપા, આપણું તરબૂચ પડ્યું હતું એ કાઢો અને તરબૂચ ખાવું છે. એ કે ઠંડુ તરબૂચ એને બહુ ભાવે છે, તો મને કે તરબૂચ તમે કાપો અને તરબૂચ અમે સુધાર્યું છે અને તરબૂચનો પ્રોગ્રામ છે આજે. તમે જોવો મિત્રો તરબૂચનો પ્રોગ્રામ. પ્રદીપ શું કહેતો તો બોલ.
શું? કઈ નહીં, તરબૂચ ખાવું હતું, ઠંડુ ઠંડુ.
ઠંડુ તરબૂચ પ્રદીપને ખાવું હતું, નિશાળેથી આવ્યો અને શું હોય તરબૂચની ચીરું કરી
જય માતાજી. જો આપણે ઠંડુ ઠંડુ તરબૂચ જો આ કાપી તો બધાને ખાવું હોય તો વી આવજો અહીંયા.
અને હા તરબૂચ ખાવું હોય તો આવજો. પ્રદીપ કેટલું તરબૂચ પીડ્યું છે?
હા, જો ઠંડુ. આ જો આખી તો કાપી જ છે.
આખી ડીશ.
હા,
અને તરબૂચનો મસાલો છે, તરબૂચનો મસાલો પણ તરબૂચનો મસાલો ધાણા જીરું નહીં, તરબૂચનો મસાલો અને બધું જોરદાર.
બધું હે. હા હા હે.
આજે તરબૂચ ફૂલ ઠંડુ છે ને, ફૂલ ઠંડુ તરબૂચ.
ફૂલ ઠંડુ.
પ્રદીપ, અને બીજી ઠંડી વસ્તુ તો મને કંઈ કહેતો ખરો. આંકર વી આંકર વી. આજનો આપણો બ્લોગ છે સ્પેશિયલ મિત્રો તરબૂચનો. તમને વારંવાર હું કહું છું કે આપણે અવારનવાર આવા નોખા નોખા આપણે બ્લોગ બનાવતા હોય છે મિત્રો. આજે સ્પેશિયલ અમારે અને મધુરી પ્રદીપ શું થયું એનું? મધુરી તારી પાસે હતી ને?
હતી પણ ખાઈ ગયા.
આઠ બોલો તો તે એકલા ખાઈ કે અંદર મમ્મીએ?
મેં મારા મમ્મીએ.
હાલ બે મા દીકરો ભેગા થઈ અને મધુરી ખાઈ જાય. મારી હાટો રવા દીધી નથી.
નહીં,
અને રાધેને ખબર આવી હતી કે નહીં?
રાધે ને ન ખવડાવી.
રાધે નહીં નહીં
એનું બહુ શરીર થઈ ગયું એટલે એને ખવડાવતા નથી બહુ.
બરોબર. રાધેનું શરીર વધતું જાય તો એને મધુરી નહીં, બરોબર.
નહીં, તમારે ખાવું હોય તો એ આવો.
અને હા જય રામાપીર.
જય રામાપીર.
જો રામાપીરનું નામ લઈને પછી જ ખાવાનું, એવો નિયમ છે, બરોબર.
હા. હમ.
તો પ્રદીપે ચમચી લઈ અને હાથ તરબૂચ લઈ અને આજે તરબૂચ તરબૂચનો પ્રોગ્રામ
જો લાઈટ વહી ગઈ ને ત્યાં બેઠા બેઠા સુધારી ખાવી.
લાઇટ હોય છે એટલે મિત્રો કાલનો આપણો બ્લોગ હતો કે તમે જોયું હોય છે, જો લાઇટ આવી છે અંબારી, એટલે લાઇટ પણ આવી જાય, ગલપ થયો છે.
હા,
અને મિત્રો કાલે કાલનો આપણો બ્લોગ હતો હીરામાં, અમે હીરા ઘસતા હતા એ બ્લોગ હતો. પણ આજે તો લાઇટ હોય છે એટલે પૈસા લાવો તો કીધું તરબૂચ લઈ અને ખાઈ નાખીએ.
કેટલું મોઢામાં પાણી આવી જાય હે.
મોઢામાંથી પાણી આવે, તરબૂચ ખાવાથી ખૂબ મજા આવે છે મિત્રો. તરબૂચનો આનંદ લઈ રહ્યા છીએ.
મિત્રો, તરબૂચનો આનંદ અને તરબૂચની મોજ આવે છે કંઈક એવી રીતની કે પ્રદીપને અમારે પ્રિય. હું જ્યારે મિત્રો અમારા અહીંયા આપણા ગામડાવાળાને અમારે બધી વસ્તુ ન મળતી હોય, એટલે જ્યારે રાણપુર મારે જવાનું હોય અટાણા માટે, આપણે શાકભાજી કે તમામ વસ્તુ લેવા જઈએ તો કે પપ્પા તરબૂચ લાવજો અને મધુરી લાવજો. બે વસ્તુ એને બહુ વાલી મિત્રો, કારણ કે એને ઠંડી કરી અને ઉનાળાની અંદર તરબૂચ ખાવાની મજા આવે કે મધુરીને તરબૂચ લેતા આવજો. અને હવે કેરીની સિઝન આવવાની છે, પછી પાછો કેરી મગાવે છે. પ્રદીપ, કેરી ભાવે કે ન ભાવે?
બહુ ભાવે.
હા, પ્રદીપને કેરી પણ વધુ ભાવે છે અને કેરી મગાવી ને અત્યારે તો પ્રદીપ કેરીનો
હા.
અમે જો બે માં દીકરો ખાવા મંડી ગયા
કેરીનો ભાવ અત્યારે મિત્રો બસોથી અઢીસો રૂપિયા હાલે કિલોના. પ્રદીપ,
છે. લેતા આવજે.
આ મારે આજે હાનના રાણપુર જવાનું થશે શાક માર્કેટમાં, તો તારા માટે કેરી લાવી છે?
હા.
હાલો, આજે કેરીનો વારો, તો કાલ કેરી લઈ લેવી આપણે. અને એક કિલો કેરી લાવી તો આપણે ચાર જણાને થઈ રહે ને. તો મિત્રો કંઈક આવી રીતનો પ્રોગ્રામ છે તરબૂચનો, અને આ બધા ખાવા માંડ્યા છે. હું રહી જઈશ એટલે તરબૂચ ચાલુ કરવાનું છે ખાવાનું. પ્રદીપ, આપણા મિત્રોને કંઈક કહેવું હોય તો બે શબ્દ કહે, કંઈક કેવું હાલે ભણવાનું ને એવું. પ્રદીપ અમારે નિશાળમાં અત્યારે તો ટોપમાં છે, પણ તરબૂચ ખાઈને વાયા ન રહી જાય ને તો સારું. સાચી વાત કે ખોટી વાત પ્રદીપ?
તરબૂચ ખાઈને મોજ થઈ જાય છે.
વાહ વાહ, તરબૂચ ખાઈને મોર થઈ જવાનું છે. અને કાલે તો મંદીની વાત કરતી, હીરામ કેવું હાલે એનું તો કંઈ કીધું જ નહીં તે.
હીરામાં બહુ જ મંદી હાલે.
બહુ મંદી.
શેઠિયા પગારે ન કરતા, એમાં હું મંદીનું કામે દે.
બોલો, આ કામ એનો ઉકલે કે પગાર એને કરતા ઠેકાણા વગરના પગાર છે. એટલે આજે મિત્રો, હે મિત્રો, આજનો બ્લોગ કંઈક આવી રીતનો આપણે તરબૂચના પ્રોગ્રામવાળો આપણો બ્લોગ હતો. તમને મેં દેખાડ્યો કે અમારે આવી રીતનો પ્રદીપને ગમતું તરબૂચ અને અવારનવાર જે કાલે હીરાનો બ્લોગ હતો આપણે એ દેખાડ્યો હતો. એટલે આવા ને આવા સારા ને સારા મિત્રો તમારે બ્લોગ જોવા હોય અમારે
તરબૂચ ખાવા. જો.
તરબૂચ આવી રીતનો તરબૂચનો પ્રોગ્રામ હતો. આવા ને આવા સરસ ફેમિલીવાળા બ્લોગ તમારે જોવા હોય અને આપણા બ્લોગ જોવા તમને ગમતા હોય તો આપણી ચેનલ છે ધરમસિંહ બીકે વ્લોગ ચેનલ, એની અંદર તમે મિત્રો જોઈન થઈ જજો, સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો ખૂબ મજા આવશે. અવારનવાર સારા સારા બ્લોગ તમારા માટે હું લાવું છું અને જે ધાર્મિક પણ બ્લોગ બધા તમને દેતો રહું છું, જે ફરવા ગયા હોય, મનોરંજનવાળા હોય, ઘરના બ્લોગ હોય, આવા સારા સારા બ્લોગ મિત્રો આપણે બનાવીએ છીએ. તો ધરમસિંહ બીકે વ્લોગ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજના માટે એટલું જ અને મળશું કાલે એક સારા નવા બ્લોગ કે સાથ. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.